વલસાડ પોલીસે એમ્બ્યુલન્સમાં દર્દીને બદલે મળ્યો દારૂનો જથ્થો. થોડા સમય અગાઉ બોલિવૂડ જગતમાં પુષ્પા નામની એક ફિલ્મ આવી હતી. આ ફિલ્મમાં હીરો પોલીસથી બચવા દૂધ ભરેલા ટેન્કરમાં ચંદનના લાકડાની તસ્કરી કરતા બતાવવામાં આવ્યો હતો. આવી જ રીતે હાલ બુટલેગરો વિદેશી દારૂની હેરફેર કરતા ઝડપાયા છે. વલસાડ સિટી પોલીસે ચોક્કસ બાતમીના આધારે પુષ્પા સ્ટાઇલમાં લઈ જવાતો વિદેશી દારૂ ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. વલસાડ પોલીસ પરથી મળતી વિગતો અનુસાર, વલસાડ જિલ્લાને અડીને આવેલા સંઘ પ્રદેશમાંથી ચૂંટણી દરમિયાન ગુજરાત રાજ્યમાં દારૂ ઠાલવવા માટે બુટલેગરો અવનવા કિમિયાઓ અપનાવતા હોય છે. ત્યારે ગતરોજ મોડી રાત્રે વલસાડ સિટી પોલીસની ટીમને વાપી તરફથી એક ambulance number G J eighteen B T six double two ઝીરોમાં ચાલકે ભારતીય બનાવટનો વિદેશી દારૂ છુપાવી નવસારી ખાતે લઈ જતો હોવાની બાતમી મળી હતી. જે બાતમીના આધારે વલસાડ સિટી પોલીસની ટીમે એમ્બ્યુલન્સ માટે વોચ ગોઠવી હતી. દરમિયાન નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર ધરમપુર ચોકડી નજીક એમ્બ્યુલન્સ આવતા તેને રોકી તેમાં ચેકિંગ કરતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. એમ્બ્યુલન્સમાંથી પોલીસને દર્દીના બદલે પંદર હજાર સોનો ભારતીય બનાવટ વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. વલસાડ સિટી પોલીસે એમ્બ્યુલન્સની કિંમત રૂપિયા સાત લાખ અને ભારતીય બનાવટનો વિદેશી દારૂની કિંમત રૂપિયા પંદર હજાર સો મળી કુલ સાત લાખ પંદર હજાર સોનો મુદ્દામાલ કબજે કરી એમ્બ્યુલન્સ ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જેમાં આરોપીને દારૂ બાબતે પૂછતા તેણે મહારાષ્ટ્રના દહાણુથી છૂટક વાઇન શોપમાંથી દારૂ લીધો હોવાનું બહાર આવ્યું છે. અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.